રામ રામ, નવા વ્લોગમાં હું આજ સ્વાગત કરા બધા દાયરાની કી મજામાં ને? તો આજે જો કે હું કંઈ જાહેરાતને લીધે વ્લોગ ઉતારવા નથી જતો, પણ આ અમારા હે ને ઓળખાણમાં ભાઈ છે, ઓળખાણમાં હે ને, તો હું કાં વ્લોગ મૂકીએ અને જાહેરાત આપણે કંઈ રૂપિયા લઈને કોઈ નથી કરતા, આપણે એની જ મૂકીએ. એટલે આ ટ્રેક્ટરોનું હે અને બધાને હે ને થોડોક લાભ થાય હે ને, ટ્રેક્ટરો આપણા બજેટમાં જડે હે. તો મને અજય એમાંનો ફોન હતો કે આવ્યો તો એક ઉતારીએ, તો હું કંઈ વાંધો નહીં, હું નવરો થાય ને નોરતા પછી નોરતા પછી હું કે નવરો થાય ને તો આપણે હું ઉતાર્યું. એટલે નોરતા પૂરા થયા ને આ એક ઉતારે લઈએ. એટલે જો કે અહીં જોતા જોતા જજો ને, આપણે બધાયની છે ને ટ્રેક્ટરો ખેડૂત મિત્રને માટે બહુ લાભદાયક છે કે ખેડૂતને અમુક આર્થિક પરિસ્થિતિ સારી ન હોય તો મોટા મોટા ટ્રેક્ટર ન લઈ શકતા હોય, કે અટાણે ટ્રેક્ટરના સાત લાખ ને સાડા સાત લાખ ને આઠ લાખ ને ખાલી ડબ્બો જ આવે. તો આપણા બજેટમાં ટ્રેક્ટરો આવે છે અને બહુ સારા ટ્રેક્ટરો છે. તો એક ફેરે આ જરૂર મુલાકાત લીજો ને, હું આગળ જઈને સીન ઉતારા ને કેવોક વિડીયો લાગે, કેવોક તમને ગમે તો લાઈક જવા દીજો અને એવો હાઇપનું ઓપ્શન આવે તો હાઇપમાં મારજો તો આપણો વિડીયો શેરિંગ થાય. તો હાલો જાય ને ઉતારવાનું વિડીયો ચાલુ કરા. સી પડ્યા અને બે આઈસર પડ્યા યાર, બહુ કન્ડિશન સારી હો. ફોર્ડ ફાર્મટેક છે, ફોર્ડ ફોર્ડ છે, પછી આઈસર છે, મહિન્દ્રા છે. જ્યાં ટ્રેક્ટરનું કંઈ હામતા ને તો તમારે જે બજેટમાં જોતા હોય ને એ બજેટમાં જડાઈ જાય. જો સર્વિસ ચાલુ છે ટ્રેક્ટરની ભેગી. આ રહ્યું, આ મહિન્દ્રા છે બે, આ બે મહિન્દ્રા પડ્યા, એક આ છે ને એક વા રહ્યું ને આ જૂનું મહિન્દ્રા છે, સ્ટાર્ટિંગનું મોડલ. આ ફોર્ડ પડ્યું, આ જાજીના પડ્યા. જો મહિન્દ્રાના એક બે અને ત્રણ ને ચાર પાંચ મોડલ પડ્યા. આઈસરના ચાર મોડલ લાગે, આ ચાર છે ને ફાર્મટેકના ત્રણ ચાર છે. જ્યાં આ એક આ પડ્યું, એક આગળ આગળ જોયું હતું, આ સોનાલિકા પડ્યું, જ્યાં આ મહિન્દ્રા જ પડ્યા, એકમાં મેસી ખૂણામાં છે. તો મુલાકાત લીજો આપણા બજેટમાં અને આપણે નાના ખેડૂત માટે બહુ લાભદાયક છે કે બજેટમાં પડે બધું અને કન્ડિશનનું ટ્રેક્ટર બધું સારું હોય. અહીં જોઈએ તો જૂના ટ્રેક્ટર છે ને અને બજેટમાં તમને જે જડે ને પાછી સર્વિસ બહુ સારી આપે. ને આ ભાઈ અમારા ગામનો નાગકાનો જ છે, જે કરે ને અજય, જોવો જોઈએ એટલે વાં પડ્યા, આ પડ્યા. નાનું એડ્રેસ આગળ છે ને, હું જો વાંથી વિડીયો શૂટિંગ લઈને જ એડ્રેસમાં આગળ નાખે દા. આપણે સર્વિસ સ્ટેશન છે ને, નાથી વેટે ને સર્વિસ સ્ટેશન વેટે ને જ સીધું એ જ ગલીમાં જાય. રામ રામ અજયભાઈ, આપણે આજે આ વ્લોગ ઉતારીએ.
રામ રામ. હા, બરોબર.
અજયભાઈનો ફોન આવ્યો હતો તો ખેડૂત માટે હું કા નાના ખેડૂત હોય જેની બજેટમાં ઊંચું જતું હોય ને આપણે નાના બજેટમાં ટ્રેક્ટર લેવા હોય તો તમારે ત્યાં કેટલા બજેટમાં અને કેટલા બજેટ લગન તમે રેન્જ રાખો તો એ પ્રમાણે તમે કયો ને.
હા હા, લેવાય. હા હા હા
આ આઈસર જે પડ્યા ટ્રેક્ટર મહિન્દ્રા બે વિડીયો તો લઈ લીધો, તમે એ પ્રમાણે આમાં માહિતી આપો થોડી.
હા. અમારી પાસે ટ્રેક્ટરમાં બધી જ જાતના મોડલ ઓગણીસો ને અઠ્ઠાણુંથી માંડે અને બે હજાર વીસ સુધીના મોડલ છે એમ, અને સિત્તેર હજારથી માંડે અને સાડા ચાર લાખથી પાંચ લાખ સુધીના ટ્રેક્ટર બધા છે. જેમાં આઈસર છે, મેસી છે, મહિન્દ્રા છે. જેમ કે અમે તમને બતાવી શકીએ, આ ત્રણસો એંસી છે, પછી આ મેસીનું છે જે બસો એકતાલીસ ડીઆઈ છે. પછી આપણી પાસે અંદર બીજા પણ ટ્રેક્ટર ઘણા બધા પડ્યા છે, જેમ કે ફોર્ડના છે, ન્યૂ હોલેન્ડ છે. પછી જૂનું આઈસર કોઈને લેવું હોય તો, ફાર્મ ટ્રેક લેવા હોય તો, એમ કે આપણે આ ટ્રેક્ટર બતાવી શકીએ કે ભાઈ આ છે એ ઓગણીસો ને અઠ્ઠાણુંનું મોડલ છે આઈસર, જે બે પિસ્ટન વાળું આવે તે. જેને તમે આનો એકદમ ટીપ ટોપ કન્ડિશન છે.
નાનું બજેટ અજયભાઈ
આનું આનું બજેટ છે એક ને સિત્તેર છે, એમાં આપણે બેઠક થાય.
એક ને સિત્તેર છે ને આમાં હે ને તમારે જે બેઠક થઈ જાય ને બેઠક કરો છતાંય મારું નામ દેજો બેઠકમાં કે ભાઈ હા હા આ મહિન્દ્રાનું
હા હા, નામ દેવાથી દસ ઓછા થઈ જાય એમ. આ મહિન્દ્રાનું બે હજાર છ મોડલ છે.
બરોબર.
પછી આ છે એ બે હજાર સાતનું મોડલ છે.
હમ
આ ફાર્મ ટ્રેક છે બે હજાર ને અગિયારનું મોડલ છે.
બરોબર.
જે આપણે આપણા મોડલમાં તો તમને જેમ વાત કરીને એમ આપણી પાસે અઠ્ઠાણુંથી માંડીને બે હજાર વીસ સુધીના બધા મોડલ મળી જશે. અને ભાવમાં તમારા ભાવમાં
આપ આપણે કેટલી રેન્જ લગણ આપણે ટ્રેક્ટર આ અટાણે છે?
આપણી પાસે સિત્તેર હજારથી માંડી અને પાંચ લાખ સુધીના બધા જ ટ્રેક્ટર છે. આમ
તો આ જોવે લ્યો, આ ટ્રેક્ટરું છે ને બેઠક તમારે કરવી હોય તો તમે રૂબરૂ હું આગળ છે ને આગળ જઈ અને વિડીયો લા અને એડ્રેસ તમને છે ને છેલ્લે આપણે વિડીયામાં અથવા તો હું વચ્ચે જ મૂકી દે ભાઈના નંબર અને આપણે જે બધું છે ને એ બધું આમાં મૂકી દે. ને આ આ આણે બધી રેન્જ શું છે?
એ બધા લાખથી એક લાખ દસ સુધીના છે.
આ એકથી દસ લગનના છે. જો આ બધા પડ્યા ને મહિન્દ્રાના છે બધા. જો આ મહિન્દ્રાને વાં પડ્યું મેસીનું છે ને આ ન્યૂ ઓલે નાનું
ન્યૂ હોલેન્ડ એ એના છે બે આજુબાજુનો ભાવ છે.
આ બે લાખ બે ને આજુબાજુ છે ને એ અત્યારે કીએ પણ હે ને બેઠક થઈ જાય છે. જોવે લ્યો. ફોર્ડ હે, ફોર્ડ વિશે તમે થોડીક માહિતી આપો.
ફોર્ડમાં આ છે એ સિત્તાસી મોડલ છે અને આ છે એ છન્નું સત્તાણું મોડલ છે.
હા
બંને જોટો સાથે એક લાખ ને પચાસ હજારમાં બંને ચાલુ કન્ડિશનમાં, બંને જોટો લઈ જાય તો જોટો આપી દેવાનો છે.
લ્યો. હા હા, જો આ બે જોટામાં દેવાના હે.
જો સિંગલ જોતું હોય તો આના એસી હજાર છે, આના નેવું હજાર છે.
હા, વાહ રે વાહ.
અને બાકીના આ જે પડ્યા છે પછવા, આ પાછળમાં છે, આ સોનાલિકા છે જે ચાલુ કન્ડિશનમાં છે.
હા હા, બરોબર.
આનો ખાલી આપણે સેલ બદલાવાનો છે, બાકી બધું જ ટ્રેક્ટરમાં કમ્પ્લીટ છે, બરાબર છે. અને પાછળ જે આ આ જે ટ્રેક્ટર પડ્યા છે બધા જ સિત્તેર હજાર વાળા છે. સિત્તેર હજારમાં બધા ટ્રેક્ટર આપણે પાછળ સિત્તેર સિત્તેરમાં આપી દેવાના.
જો આ આ સિત્તેર હજારના હે, જોવે લ્યો. મહિન્દ્રા છે ને વાય મહિન્દ્રા જ છે.
એ બસો પિચોતેર છે, આ એ બસો પિચોતેર છે.
મહિન્દ્રા બસો પિચોતેર બે ટ્રેક્ટર છે, જોવે લ્યો. જોઈ ને ઓલો જોટો છે ને, મને દિવાળી સ્કીમ લાગે, લાભ લેવો હોય એ દિવાળી સ્કીમ જ છે, જેને લાભ લેવો હોય લઈ લેજો ફોર્ડનો. તો
આ છે બે હજાર નવ નું મોડલ છે, મહિન્દ્રા ટર્બો એન્જિન છે.
હમ બરોબર,
આપણે આને એક ને સિત્તેર કિંમત કરીએ એમ, દિવાળી સ્કીમમાં આપણે એક ને પચાસમાં અત્યારે આપી દેવાનું છે, એમાં પણ બેઠક થાય એમ.
જોવે લ્યો. મહિન્દ્રા
બે હજાર નવ નું મોડલ,
બે હજાર નવનું મોડલ ને કિંમત શું કહેવાય?
એક સિત્તેર કરીએ આપણે.
એક સિત્તેર માને બેઠક પાછી થઈ જાય.
હા.
જોવે લેજો. તો આ ટ્રેક્ટરનું હતું, એક ફેરે મુલાકાત લીજો અને છતાંય એને બહુ બેઠક કરવાની હોય તો મારું નામ દીજો કે ભાઈ હું આ બ્લોગ જોવાને આવ્યો, એટલે મારી થોડીક ઓલી રહી ને, એટલે હું હે ને આગળ વાંથી સ્ટાર્ટિંગ કરા કે ભાઈ આ કંઈ હે ને કે ગલીમાં હે ને એટલે તમને જડશે નહીં, એટલે નાથી બધું કરે ને આગળ નંબર બંબર ને પાછું હું નાખી દઈને. રિલાયન્સ પેટ્રોલ, આપણે રિલાયન્સ પેટ્રોલ પંપ હોટે જાવ ને એ પછી સાઈડ ગાત્રડ સર્વિસ સ્ટેશન આવી છે. ગાત્રડ સર્વિસ સ્ટેશનની બાજુમાંથી જાય ગલી સીધે સીધે એ ગલી જાય ને એટલે હાંભા ટ્રેક્ટર દેખાય. જો હાંભા હાંભા ટ્રેક્ટર દેખાય. આ સાઈડનું સીન લેના અહીંથી આવો તો દાદાનું મંદિર વેટે ને રોંગ સાઈડમાં વ્યૂ આવવાનું. આ બાજુથી આવો ને તો દાદાનું મંદિર વેટે અને રોંગ સાઈડમાં વ્યૂ આવવાનું, સીધું આ ગલીમાં આવીને વ્યૂ જાય. તો આ એડ્રેસ છે, યાદ રાખજો, જોવે લેજો બધું. તો આવજો, કારક મુલાકાત લીજો ને વ્લોગ સારો લાગ્યો હોય તો કીજો.